તો જય માતાજી, જય દ્વારકાધીશ. આજના મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જોઈ રહ્યા છો તોરલ બાંધી છે, રાજદીપભાઈની આવે છે તરકાસરથી આખો એની ઘોડી પણ લઈને આવે છે અને ઋતુભાઈ આવે છે. એટલે તમે બ્લોગમાં બન્યા રહ્યો. એ આવે ત્યાં જોગાણ આપણે કમ્પ્લીટ કરી દઈએ એટલે હાકીને આવી ત્યારે ખવડાવવા થાય. જોગાણ પડાવી દે, ગોળની છે, ઘી છે થોડુંક અને કાળી જીરીની છે, બધું મિક્સ કરી દે. ઋતુભાઈની આવી જાય. બન્યા રહ્યો બ્લોગમાં તમે. જોગાણ જો આપણે કમ્પ્લીટ કરી નાખ્યું હોય, તોરલને ખબર પડી ગઈ છે, રાયડું નાખા નાખ થઈ છે કે તોરલને જો સામાન માંડી દીધો. ધ્રુવરાજભાઈ આવ્યા હતા. શું કે ધ્રુવરાજભાઈ, મજામાં?
આનંદ મંગલ.
આ જો તંગની પટ્ટી તોડ નાખી, પછી ઓલા તંગની કાઢીને દોરી મારી છે. તમે બ્લોગમાં બન્યા રહ્યો.
આનંદ.
સામાન કરીને જાય છે રામપના પાટીએ જાય. ધુલાભાઈ ખોલે ખોટું લીવર મારે છે હાવ. અને તોરલને ફૂલ સામાન કરી દીધો હોય તો બધો આગેવાળ પછેડી બછેડી હંધુય બેગડા બેગડા સામાન જ બદલાવી નાખ્યો આપણે. એટલે બન્યા રહ્યો તમે બ્લોગમાં.
બીજી વાર પૈણે હે આ ડિસ્કો કરે.
તો ઋતુભાઈ આવી ગયા હે, યશુભાઈ હે, વિશુભાઈ હે અને ઘોડીને જો મસ્તીને હાંકવાની નામથી ભગત આવે. હા બેટો, હા વિશુભાઈ, એવું કઈ હે? ઠીક.
જો આપણે વિશુભાઈ ની આગળ આગળ જાય છે, એની આગળ તોરલ લઈને ધ્રુવભાઈ જાય છે. વિશુભાઈ હે, વિશુભાઈ ની ગાડી યશુભાઈ હાકે હે. નવા નવા ડ્રાઈવર થયા હે. હા, નવા અશ્વ પ્રેમી, બધા અશ્વ પ્રેમી હમણાં થઈ ગયા હે. ધ્રુવભાઈ આપણે જાય છે તોરલ ને લઈને આગળ આગળ. આજ વાવડી બાજુ ઘોડી લઈને જાય છે, કારણ કે રાજદીપભાઈ ની તરકા હતી, એની ઘોડી લઈને આવે છે. અને આ ઘોડીના ની ઘોડીના ને વાવડી મિલાપ કરાવી હમણાં તમને બતાવું. આગળ આગળ રોગમાં બન્યા રહેજો, ત્યાં જઈને બતાવું. ઘોડી જો જવામાં સમજતી નથી કોઈ વાતે. તોરલ હમણાં બાંધી બાંધી ખાધું છે એટલે થોડાક તોફાન એના વહીતા છે. હમણાં થોડાક બહુ તોફાન કરે છે. ડમ્ફર આગળ ને આડે ને ધડ હાલે છે અત્યારે તો. એ ખીલા હે, ધ્યાન રાખજે મારો ભાઈ. ખીલા ખોડેલા હે, ધ્યાન રાખજે એકદમ. જો આમ વહી ગઈ ને તો ગરી જાય. રાજદીપભાઈ આવી ગયા અને ઘોડી થોડી બે ભેગી કરી દીધી છે. હા, થોડીના ગેટ આગળ જ એક્ઝેક્ટ ભેગી કરી દીધી છે આપણે. વિશુભાઈ છે આપણે, રાજદીપભાઈ છે, યશુભાઈ છે. એ એને ભાલાન ભાઈ આધાર કર્યું.
કાટલા કાટલા મેક મેક મેક
બાજોડમાં નહીં હો. રેવલમાં મેં જોઈ કેવી સાઈડ કાપે. કઈ તો જાઓ એમ તો સાઈડ ગામમાં જાવ દ્યો, ગામમાં ગામમાં ગામમાં
ગામમાં
કરે છે.
કિપાલભાઈ ની આવી ગયા છે આપણે ગાડી લઈને, પીળું ટી શર્ટ ને લીલો લેંઘો ઈ કિપાલભાઈ નો. વાવડી ગામમાં જાય છે, ગોળિયું બોળિયું જો આમ ઢોર બોર ભડકે વાવડી વાળાના ફંદા કરે છે.
એ
ન્યા જઈને તેજુ છોડવાની હો. ના હો ભાઈ, તેજુ આજ નહીં, તારું આજ આવી બન્યું હે. હાલ ગયો હોય રાજદીપ, ગયો રાજદીપ, ચીરે જવાનું બાજુમાં લે.
લાંબા ડાબે
રાજદીપ આપડા તીર છે ઈ તોરલ હો ભાઈ, જો જાય
લાંબા ડાબે ઉપડી.
લાંબા ડાબે કાંટો ના ચાલતો, ન ખબર પડે હો ભાઈ. ઓલો અફજલ બે એમ બે ગયો હો માથે, ઓલો અફજલ બે એમ તાઈને જાય હો ખોડીને.
એ અમે
રાજદીપભાઈ હમણાં જો હોહરી નીકળે તો જ બાકી હો જોઈ લે જાય.
અમે ઘરે પૂકી સામાન કરીને આમાં આવી.
હાય
વિશુભાઈ જો જાય ઋતુભાઈ ચડાવ્યા માથે, રાજદીપભાઈ ઘોડી માથે. તમે બ્લોગમાં બન્યા રહ્યો. હમણાં તોરલને મેક્સી એટલે સાઈડ કાપલે છે, ધીમે ધીમે ઉપાડી હી લેવલ. તમે બ્લોગમાં બન્યા રહ્યો, તમને બતાવું.
આ સાઈડ નથી છે, આવડતી નથી ને ફાવતું નથી ને એટલે બધું ફાવશે તને.
પાયું
રૂતા આગળ
આ ભાઈ કુવા થાય પણ લેવલમાં નથી પડતી.
ઓલી ગાડીમાં ચડી જાય નથી. અરે બે હાલ એમાં ઊભો જ રાખ.
મજામાં ને હું જવાય ફોર વ્હીલર. એય એને હટ કરીને મેક ને ઓની મોર કાઢ ને આ મારવામાં સમજી એલા.
આમ રખાય સીધું.
વિશુભાઈ ઘોડી હાલતી નથી તોરલ. ધ્રુવભાઈ ખારા થઈ ગયા છે એની ઉપર. એ નો આવડતી હોય નો સડી જતા હોય તો એ કે પાણામાં ને બાણામાં ને હાઈલે હાઈકે છે. ધ્રુવભાઈ જો રાજદીપભાઈ વાળી ઘોડી ઉપર, રાજદીપભાઈ જો એને ઘોડી ઉપર પલાળ માંડે. તમને બતાવો
મારે અકાલી
યશુભાઈ આકું આકું કરે છે, નવ અસવાર છે હમણાં બેહાડી એને. તમે બ્લોકમાં બન્યા રહેજો. ત્યાંથી ત્યાંથી આમ વયો જા.
જો સવાર સવારમાં પાછા ડેલે આવી ગયા છે અને રાતે થઈ ગયું હતું મોડું. આપણે ને તોરલ બે પડ્યા હતા. તોરલને છે ને પગમાં વાગેલું છે, છાતીએ વાગ્યું, પાછલા પગમાં વાગી ગયું છે. રોલની કડ આવી ગઈ હતી, કંઈ ખબર ના રહે. રાતે બહુ મોડું થઈ ગયું હતું, નવ સાડા નવ જેવું થઈ ગયું હતું. એટલે તમે બ્લોગમાં બન્યા રહ્યો, તમને હમણાં બતાવું. જોગાણ બોગાણ તો દઈ દીધું, ઓઠાઈ વગાડ્યું છે સેજ. તોરલને પાણી બાણી પાણીને બાંધી દીધી છે. હવે હમણાં થોડાક દિનો આરામ રહે, કારણ કે પગમાં વાગ્યું છે. આપણે ઘોડીને બેહીને વાગી ગયું છે. એટલે જો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આગળ નેક્સ્ટ વિડીયોમાં.